જય માતાજી મિત્રો, આશા મહેન્દ્ર બ્લોકમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આ બધા મિત્રો આપણા વીરા તલાવડીના છે, તો આપણે એમની મુલાકાત કરવા માટે વીરા તલાવડી આવી ગયા છીએ. તો મિત્રો, આ છે આપણા મેન માણસ માનસિંહભાઈ ઠાકોર, જે આપણને ફૂલ સપોર્ટ કરે છે અને એ પણ એમના બધા મિત્રોને લઈ અને આપણી ચેનલમાં સપોર્ટ કરવા માટે આવે છે. તો એમનો બધાનો ફૂલ દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ અને જય દ્વારકાધીશ. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.
મારું નામ અજય ઠાકોર છે અને અમારા ગ્રુપના મેમ્બર માનસીભાઈ ઠાકોર છે. અમે આશા વ્લોગ્સને ફૂલ સપોર્ટ કરીએ છીએ અને એમની ચેનલ ટૂંક જ સમયમાં મોનેટાઈઝ થઈ જાય એવી દ્વારકાધીશની પ્રાર્થના કરીએ છીએ.
એવી અમે પ્રાર્થના રાખીએ છીએ. બધાનું નામ બોલજો.
મારું નામ છે માનસિંહભાઈ, એમનું નામ નામ બોલો તમારું.
માનસિંહ ઠાકોર.
તમારું નામ
સમીર ઠાકોર,
તુષાર ઠાકોર, રાહુલ ઠાકોર,
નિમેશ ઠાકોર,
વિજય ઠાકોર, કાર્તિક
રોશન ઠાકોર, કાર્તિક ઠાકોર, રવિ પરમાર.
તો એ આશા રાખીએ છીએ કે લાઇક અને સબસ્ક્રાઈબ કરો, એમની ચેનલ ટૂંક સમયમાં મોનેટાઈઝ થઈ જાય. જય દ્વારકાધીશ.